વડોદરા શહેરના ભાંડવાડા નજીક આવેલ બારીયાવાસ પાસે મંદિરની સામે કોઈ પ્રસંગે એક સમાજ દ્વારા નોનવેજનો ડેગો ચડતા સ્થાનિકોએ ઉગ્ર વિરોધ કરતા મામલો બચક્યો હતો. આ મામલે કુંભારવાડા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા પાસે બારીયાવાસ નજીક આવેલ મંદિર પાસે કોઈ પ્રસંગે મુસ્લિમ સમાજ દ્વારા નોનવેજનો ડેગો ચડાવવામાં આવ્યો હતો, ત્યારે સ્થાનિક લોકોએ તેનો વિરોધ કરી આ ડેગો અહીંથી હટાવવા જણાવ્યું હતું, જેના કારણે સામસામે બે સમાજના લોકો એકત્ર થઈ ગયા હતા અને માહોલ ગરમાયો હતો. ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. સમગ્ર મામલે માહોલ ગરમ થઈ જતા બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિત પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. સમગ્ર મામલે કુંભારવાડા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે આ મામલે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આપણો એક અહીંયા રોશન આપાના ઘરે પ્રસંગ હતો. એ પ્રસંગમાં આપણે હું અત્યારે સવારે નીકળી ગયો સાઈડ પર, પછી મને છોકરાનો કોલ આવ્યો, આવી રીતે આપણા મંદિરની આગળ નોનવેજ બની રહ્યું છે. મેં કહ્યું ઓકે, નો ડાઉટ, હું આવું છું, તમે લોકો કોઈ કમ્પ્લેન ના કરશો. અત્યારે આપણે એમના ઘરે પ્રસંગ છે તો કોઈ કમ્પ્લેન નહીં કરો ને, એમના ઘરનો પ્રસંગ ના બગડવો જોઈએ. એવી રીતે છોકરાઓને મેં ચોખ્ખું બધું ના કીધું, કોઈ કમ્પ્લેન નથી કરી. પછી હું આવ્યા પછી એમના રોશન આપવાનો છોકરો સાજિદ અને આબિદ, આ બેને સમજાવવાથી ડેગો હટી બી ગઈ. મારા છોકરાઓ નોનવેજ નથી ખાતા તો એ મારા છોકરાઓ ઉચકીને ડેગો હટાવી દીધી છે અને હટી બી ગઈ. એના પછી વાઇન્ડ અપ થયા પછી એના પછી જે બીજા વ્યક્તિ જેવી રીતે કે જેમના ઘરે પ્રસંગ હોય એ લોકો તો કશું નથી કરવાના, બીજા વ્યક્તિઓ આવીને કે અમિતને ચીરી નાખો, અમિત બધું બોલે છે, આમ છે, એની મા બેનની ગાળો આપવા મળ્યા મને. એમાં ચાર પાંચ એવા વ્યક્તિ, પછી એના પછી ચાર પાંચ વ્યક્તિ એવા હતા અને એના પછી ટોરું જવા આવવા મળ્યું. એવું સમજી કે મારી નાખવાના પ્લાનથી જેવી રીતે તપન પરમારનો બન્યો નાગરવાળા કેસ, એ જ સેમ પોઝિશન હતી. એ ટાઈમે મારા સુધી છેક છાતી સુધી મને અડી ગયા છે કે કાલ ઉઠીને બની શકે, એટલે અમે આ અરજી એટલે આપી છે કે આપી કંઈ થઈ ના શકે, બની ના શકે. બાકી તપન પરમાર જેવું બની શકે બરોડામાં એવું સ્વાભાવિક છે. આજે તપન પરમારનો થયું, હું તો નાદાન હોય, આજે તપન પરમાર આટલો હોદ્દા પર હોય, એમના કાઉન્સિલરનો છોકરો હોય, એમનું થઈ શકતું મર્ડર, તો હું તો ના સામાન્ય વ્યક્તિ છું, મારું કેમ મર્ડર ના થઈ શકે? મારું બી મર્ડર થઈ શકે છે. એમાં ચાર એક એવા વ્યક્તિ હતા કે મા બેનની ગાળો, અને અમુક એવો વ્યક્તિ છે કે જેનું પોતાનો હોદ્દાનો દુરુપયોગ કરે છે. દર વખતે નાની નાની બાબતે દુરુપયોગ થાય છે. એવી રીતે ચાર વ્યક્તિ હતા. એક છે આપણો સલીમ જગ્ગુ, ડાયરેક્ટ મને મા બેનની ગાળો આપવા મળ્યો, સલીમ ઉર્ફે જગ્ગુ. બીજો છે આપણે ઈસુભાઈ ચીડી પટેલ આગેવાન. આજે આગેવાન થઈને મારવા આવતા હોય, ચપ્પુ કંઈ મારી નાખીશ, ચીરી નાખીશ, અને આગેવાનની પાછળ તો બધા આવે, 100 જણ આવે. આજે સ્વાભાવિક છે, હું આગેવાન છું, મારી પાછળ તો 100 જણ આવીને ટૂર ઉભે, હું શાંત રહીશ તો મારું આગેવાન કશું નહીં કરી શકે, મારા સંગઠન લોકો કંઈ કશું નહીં કરી શકે. પછી એના પછી અઝીમ વકીલ. અઝીમ વકીલ દરેક વ્યક્તિ દરેક મેટરમાં આખા ફળિયામાં ધાક જમાવવા માંગે છે કે હું વકીલ છું, એનો દુરુપયોગ થશે જ, અને એની રીતે કે ભાઈ દેગો અહીંયા લાગશે, ત્યાંથી જે થાય કરી લે. પછી એક મુન્નાભાઈ વકીલ મા બેનની ગાળો આપવા માંડે કે ભાઈ તેરે સે જો હોય કરી લઈયો, બાકી અહીંયા તો લગેગા મેરે અહીંયા સે યું ત્યું ઊંધી ઊંધી મેટર. એના પછી બધા ટોરું આવવા મળ્યા. ટોરામાં બધા એને સ્વાભાવિક છે, જો આ ચાર જણાએ કશું કર્યું હોત તો ટોરું હુમલો કરતા, એનું સ્વાભાવિક. પછી એસીપી સર અને આપણા પન્ના મેડમ મોમાયા એ બધા આવી ગયા, એના પરથી થોડું શાંત થયું છે. બાકી જો ટાઈમસર ના આવતા તો અત્યારેની પોઝિશન કંઈ અલગ જ હતી, તમે એ બધું જોઈ શકો છો. અત્યારની ચાલુ છે ડેગો, એ લોકોનો પ્રસંગ બી અમે બગાડ્યો નથી, પ્રસંગ બી ચાલુ છે, પણ આ લોકો બીજા ફાયદો ઉઠાઈ રહ્યા છે એનો પ્રસંગની સિવાય.
ફરિયાદ દાખલ કરી દીધી છે.
બિલકુલ, ભાંડવાડા વિસ્તારમાં બે કોમ વચ્ચેની જે બોલાચાલી તકરારો થયેલી તે અનુસંધાને બંને પક્ષકારો સવારથી પોલીસ સ્ટેશને હાજર છે. બંને પક્ષકારોને સાંભળવામાં આવેલા છે. બધાની ફરિયાદ આપી નહીં આપવી બાબતે અસમંજસ હોવાથી આ ઘટના થોડી લંબાણપૂર્વક ચાલી છે, પરંતુ સિનિયર અધિકારીશ્રીઓની મધ્યસ્થીથી બંને પક્ષકારોને ફરીથી સાંભળ્યા, બંનેને ભરોસો અને વિશ્વાસ આપી બંને પક્ષકારો એક જ મોહલ્લામાં, એક જ બજારમાં રહેતા હોય અને ફેમિલી મેમ્બર તરીકે રહેતા હોય, તેઓ બંને પક્ષકારોએ, તેમના એડવોકેટશ્રીઓએ એવું નક્કી કર્યું છે કે આપણે ઘર મેળે સમાધાન કરી લેવું છે. એટલે આજની તારીખનો જે ઇસ્યુ છે એ માત્ર બોલાચાલી પૂરતો છે, કોઈ મેજર ઇસ્યુ નથી, કોઈ જાનહાનિ નથી. સ્થળ પર પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલો છે. આ બંને પક્ષકારોએ સમાધાનની ફોર્મ્યુલા વાપરતા આનો સુખદ અંત આવેલ છે.
પોલીસની કેવી કામગીરી રહેશે?
પોલીસ લેશ માત્ર સસ્તું નહીં જ આંકે, બનાવ સ્થળે બંદોબસ્ત રાખશે અને રાતે અને દિવસે પણ ત્યાં પેટ્રોલિંગ રાખવામાં આવશે.